હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. સોરી, વિડીયો કટ થઈ ગયો હતો એટલે ફરીથી કરું છું. આજે આપણે બનાવીશું પૌવા અને સોજીનું ભેગું સેન્ડવિચ જેવું. પણ પહેલાં આપણે એને બાફી લઈશું, પછી હું તમને એનો વઘાર કરું એટલે ટોટલી તમને સેન્ડવિચ જેવું લાગશે અને ટેસ્ટ બી બહુ જ મસ્ત લાગશે. ફ્રેન્ડ, ટ્રાય ચોક્કસથી કરજો. એના માટે મેં અડધી વાટકી પૌવા લીધા છે અને સોજી લઈશ. અને જો તમારા જોડે ચોખાનો લોટ તૈયાર હોય તો તમે લઈ શકો છો. બટ હું તમને બતાવું એટલે તમે પહેલાં જુઓ. અને જો તમારે વધારે બનાવવું હોય, એક થાળીનું બેટર તૈયાર કરી રહી છું. જો તમારે વધારે કરવું હોય તો તમે ક્વોન્ટિટી વધારી શકો છો. પૌવાને મેં અધકચરા પીસી લીધા છે. ઓકે, હવે અંદર જશે સોજી એક વાટકી જેટલી, માપ તમારે લઈ લેવાનું. અને એમાં જશે એક વાટકી દહીં. ખાટું, મીઠું, મોળું તમારે જે કરવું હોય તમે કરી શકો છો. આ સ્ટેજે તમારે મરચાં, આદું, લસણ જે એડ કરવું હોય કરી શકો છો. હું ખાલી લીલું મરચું અને મીઠું જ એડ કરીશ. લસણને હાલ મારે ખા ઘેર ખાવાનું બંધ છે એટલા માટે. પણ અંદર લસણનો ટેસ્ટ બહુ જ મસ્ત લાગશે ફ્રેન્ડ, ચોક્કસથી તમે ટ્રાય કરજો. અને સિંધવ મીઠું મેં લીધું છે. ઓકે, અને ચોખાનો લોટ મારી જોડે તૈયાર છે એટલે હાલ હું એમાં એડ નહીં કરું, બેટર બનાવ્યા પછી એડ કરીશ. આમાં ખાલી મેં પૌવા, સોજી, દહીં અને જરૂરિયાત પ્રમાણે તમારે મસાલા એડ કરી દેવાના, જે તમારો ટેસ્ટ હોય એ રહ્યો. બેટર તો આપણે જોઈ લઈએ. જો ફ્રેન્ડ, કેટલું મસ્ત બેટર બની ગયું છે છે ને? ખાલી મરચાં, મીઠું એડ કર્યું છે. તમારી જરૂરિયાત પ્રમાણે તમને ભાવતા મસાલા કીધું એ પ્રમાણે એડ કરી શકો છો. ચોખાનો લોટ બી ઓપ્શન છે, તમારે નાખવો હોય તો, કોઈ જરૂરી નથી ફ્રેન્ડ. ઓકે, આમાં તમારે થોડું પાણી રેડી અને લઈ લેવાનું હલાઈને. સોરી ફ્રેન્ડ, મિક્સરને એક સાઈડ મૂકી દઈશું અને જેનામાં બાફવાનું છે એ તમારે મૂકી દેવાનું. ઓકે, ગરમ કરવા પછી આપણે ખાલી થાળી મૂકવાની જ રહે. હવે મેં તમને કીધું એ રીતે હું ખાલી એકથી બે ચમચી ચોખાનો લોટ, બે ચમચી બી નહીં થાય ફ્રેન્ડ, દેખાય છે, એટલું એડ કરી લઈશ. એને મસ્ત મિક્સ કરી લઈશ અને થાળી ગરમ કરવા મૂકી દઈશ. આ બફાય પછી આપણે સેન્ડવિચના જેમ કટકા કરી અને એને વઘારીશું. તમારે સેન્ડવિચ જેવો જ નાસ્તો છોકરાઓને લાગશે. ટ્રાય ચોક્કસથી કરજો ફ્રેન્ડ, બહુ જ મસ્ત લાગે છે. સોજી છે, પૌવા છે. મૂકવાના ટાઈમે આપણે અંદર સોડા એડ કરીશું. ઈનો કરવો હોય તો ઈનો, તમારી ચોઈસ છે તમારે શું એડ કરવું. થોડું જાડું લાગે તો પાણી રેડી શકો છો, પણ બહુ પતળું ના કરી દેતા, કારણ કે સોજી અને પૌવા છે, જો બહુ પતળું કરી દેશો ને તો એ એકદમ સોફ્ટ રહેશે, એટલે તમને પીસ કરવામાં મજા નહીં આવે. થોડું થીક રાખજો. બતાવું તમને, જો છે આ રીતનું એકદમ પતળું કરશો ને તો મજા નહીં આવે ઢોકળામાં, એકદમ પોચું પોચું લાગશે. ચલો હવે આ સ્ટેજે આપણે એડ કરીશું મસ્ત ખાર. ત્યાં સુધી આપણું પાણી બી ગરમ થઈ જશે. ઓકે, અડધી ચમચી જેટલો, કારણ કે ખારો જ લીધો છે, પાવડર કે ઈનો કે એવું કશું લીધું નથી ફ્રેન્ડ. અને પાણી આવે ત્યાં સુધી મસ્ત હલાવી લઈશું. જો બતાવો કેટલું સોફ્ટ કેટલું હતું તમને ખબર હે? મેં અંદર કાઢ્યું ત્યારે, વાટકામાં કાઢ્યું ત્યારે કેટલું હતું. અને ખાલી આપણે બે જ, એક કે બે આવડી ચમચી જ ખાલી પેલો લોટ એડ કર્યો છે, પણ જે આપણે ખારો નાખી અને એને ફોર્મેટ કર્યું, મતલબ એનું મસ્ત સ્મૂથ બેટર તૈયાર કર્યું, એટલે કેટલું લાગે છે એક થાળી જેટલું. પહેલાં તો એમ લાગતું હતું કે અડધી થાળી બી ફ્રેન્ડ નહીં થાય. દેખાય છે ને તમને કેટલું સોફ્ટ ફરે છે. બસ આવી એની થિકનેસ રાખવાની, નહીં બહુ જાડી નહીં બહુ પતળી. ચલો હવે આપણે એડ કરી દઈશું આપણું પાણી ગરમ થયું છે એમાં. એમાં મેં થાળી મૂકી દીધી છે. સોજી છે, પૌવા છે, ચોખાનો લોટ ઓપ્શન છે. બસ આપણે બફાય પછી હું તમને બતાવું કે આગળની પ્રોસેસ આપણી શું છે ફ્રેન્ડ. ઓકે, અને ઢાંકી દઈશું દસથી પંદર મિનિટ, પાંચ મિનિટ ફૂલ રાખીશું અને પાંચથી છ મિનિટ એને ધીમો રાખીશું. દસ મિનિટ થઈ ગઈ છે તો આપણે ચેક કરી લઈશું. ગેસ બંધ કરી દઈશું. ફૂલ્યું છે કે નહીં જોઈએ. હા, જો હું તમને બતાવું કે કેટલું ફૂલ્યું છે ફ્રેન્ડ. દેખાય છે તમને તવીમાં? આમ દેખાય છે કેટલું ફૂલ્યું છે. હવે ચડ્યું છે કે નહીં આપણે ચેક કરીશું. જો ચડી ગયું છે, પણ પેલું એકદમ ફૂલ્યું હતું ને, જાળી થઈ હતી ને, એટલે આપણે એકદમ ગરમ મારે ને એટલે બાકી ચડી ગયું છે. ઓકે ફ્રેન્ડ, હવે આપણે એને ઠરવા દઈશું અને પછી એને આપણે સેન્ડવિચની જેમ કાપીશું અને પછી એનો વઘાર કરીશું. હું બહાર નીકાળી દઉં એને પહેલાં. ચલો ફ્રેન્ડ, ગરમ છે પણ ઉખાડવાનો ટ્રાય ચોક્કસથી કરીશું કે નાસ્તો કરવો છે, મોડું થાય એટલા માટે ટ્રાય કરીએ. જો ગરમ ગરમ ઉખડી જાય ને થાળીમાંથી ફ્રેન્ડ, તો ફટાફટ આપણે એને સેન્ડવિચની જેમ કટ કરી શકીએ. ઓકે, ફૂલેલું દેખાય છે તમને? અડધી વાટકી બી પૌવાની હોય નાની અને સૂજી હતી, પણ કેટલું મસ્ત થયું છે. હવે આપણે એને ઉખાડવાનો ટ્રાય કરીશું. ગરમ છે, થોડો ટ્રાય કરીએ. ડીશમાં લઈ લઈએ ફ્રેન્ડ, મસ્ત તાવે તાવે. પહેલાં ટ્રાય કરીએ આપણે, ઉખડી જાય. ઓકે, અડધું ઉખડે છે, અડધું નથી ઉખડતું. ગરમ છે ફ્રેન્ડ, ઠરવા દેજો તો ચોક્કસથી ઉખડી જશે, કારણ કે આપણે કરવું છે પણ મને મોડું થાય છે એટલે મેં ઉખાડી લીધું છે. ઓકે, હવે મને બીજી ડીશમાં ટ્રાન્સફર કરીને તમને બતાવું.
જો ફ્રેન્ડ, છે ને મસ્ત? હવે આપણે એને સેન્ડવીચના જેમ કરવું છે, એટલે પહેલાં તો એને મસ્ત ડીશમાં લઈ અને કટ કરીશું. આમાં તમારે કોઈ ફિલિંગ ભરવું હોય તો ફ્રેન્ડ તમે ભરી શકો છો. પોપકોર્ન છે, અમેરિકન કોર્ન, ઝીણી ઝીણી ડુંગળી, ટામેટું, ગાજર એવું કરી અને તમે મસ્ત એને શેપ આપી શેપ આપીને અંદર ફિલિંગ કરી શકો છો. ચલો, ઠંડુ થાય થોડું ત્યાં સુધી આપણે એનો વઘાર તૈયાર કરીશું. તો તવી તપવા મૂકી દીધી છે. હવે આપણે એમાં તેલ રેડી દઈશું. થોડી કોરી થવા દેવાની, કારણ કે આપણે વાસણ લેડીઝને એવી જ આદત હોય કે ઘસેલા હોય તો થોડા ધોઈ નાખીએ એવું થતું હોય. ઠંડુ કરવા દે ઠંડુ થવા દેજો ફ્રેન્ડ, મારે જેમ ઉતાવળ ના કરતા. જો કેટલું મસ્ત ફૂલ્યું છે અને હજુ બીજું ફૂલેલું હું તમને બતાવું. આ મેં પીસ કર્યા છે. મારે ફિલિંગ નહોતું ભરવું, તમારે ફિલિંગ ભરવું હોય ફ્રેન્ડ તો તમે ચોક્કસથી ભરી શકો છો. ઉતાવળ ના કરતા, તૂટી જશે. કેટલું સોફ્ટ છે. ઓકે, જો હું તમને બતાવું એની સોફ્ટનેસ દેખાય દેખાય છે ને? એકદમ મસ્ત થાય છે. કશું જ નહોતું, ખાલી પૌવા, સોજી, દહીં એટલું જ લીધું હતું આપણે, પણ તૂટી જશે અડધા અડધા, એટલે શાંતિથી એના પીસ કરવાના. નાના નાના કરો, મોટા મોટા કરો, તમારે જે રીતે કરવા હોય એ રીતે. ચલો, હવે હું એને પહેલાં તો રઈ એડ કરી દઈશ બધામાં. આ તમારે લેવાનું નોનસ્ટિક તવી ઉપર. પહેલાં રઈ લીધી, પછી એમાં જશે તલ. તેલ ઓછું લેવું હોય તો ઓછું લેવાનું ફ્રેન્ડ, જરૂરી નથી કે એટલું બધું તેલ લેવું. ઓકે, એમાં જશે મસ્ત કોથમીર. ઝીણા ઝીણા મરચાં ભાવતા હોય તો બી તમે લઈ શકો છો. આ છે આપણો મસાલો તૈયાર. એમ લાગે કે હવે તડ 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 થવા માંડ્યું ત્યારે આપણે જેટલા સેન્ડવિચ જેવા પીસ કાપી અને એમાં ક્રિસ્પી કરવા હોય એ રીતે તમારે ગોઠવી લેવાનું. મસાલો મસ્ત વચ્ચે લઈ લેવાનો એવું હોય તો થોડો થોડો. ચલો, આપણે જે પીસ કરી દીધા છે એ લઈ લઈશું. આમાં એ ટાઈમે તમારે જો મરચું એડ કરવું હોય તો બી તમે કરી શકો છો ફ્રેન્ડ્સ. ઓકે, આ રીતે જ્યાં તેલવાળું જે રીતે તમારે ગોઠવવા એ રીતે મસ્ત ક્રિસ્પી થવા દેવાનો અને તમારે સોસ જોડે, ચટણી જોડે, જે બી વસ્તુ જોડે તમારે ખાવો હોય એના જોડે લેવાનું. પણ શાંતિથી કરજો, મારે જેમ ઉતાવળ કરશો ને તો એકદમ સોફ્ટ છે ને એટલે તૂટી જશે. ઓકે, આમાં તમારે જેટલો ફ્રેન્ડ ક્રિસ્પી કરવો હોય એટલો તમે કરી શકો છો. આને તમે ચટણી, કેચઅપ, કોઈ બી વસ્તુ જોડે ખાઈ શકો. ચા જોડે, કોફી જોડે બી તમે આ લઈ શકો. કોઈ ઓવર વસ્તુ આપણે એડ કરી નથી. ઓકે, અને એકલો બી મસ્ત લાગે એવો મસ્ત ક્રિસ્પી બનીને તૈયાર છે. આ છે આપણો નોર્મલ બે ત્રણ ચમચી પૌવા અને સોજીનો ક્રિસ્પી નાસ્તો. સેન્ડવિચ ટાઈપ બી તમે કરી શકો. મેં કીધું એવું આટલું ફૂલેલું હોય ફ્રેન્ડ, એમાં તમારે ફિલિંગ કરવી હોય તો બી તમે અંદર એડ કરી શકો છો. મસ્ત વચ્ચેથી સાચવી રહીને અંદર ચપ્પુ કે તાવડી તો તમે આમ કરશો ને એટલે તમે ફિલિંગ ભરી શકશો. પણ મેં એકલો ક્રિસ્પી શેકી લીધો છે મસ્ત. જો કેવો કલર આવ્યો છે ફ્રેન્ડ, દેખાય છે? દેખાય છે? એવા મસ્ત ક્રિસ્પી કરી લેવાનું. બાય, જય અંબે.